પ્યોર જયપુરી કોટન અને લખનવી વર્કનો સંગમ થાય એવો જબરદસ્ત આર્ટિકલ્સ તમારા માટે લઈને આવી ગયો છું. આમ જુઓ તમે, સાઇઝની વાત કરી લો, તમને એસ થી લઈને ડબલ એક્સેલ સુધીની તમને સાઇઝ મળી રહેવાની છે. પહેલો એવો પીસ છે જેમાં એસ સાઇઝ અવેલેબલ છે. એસ સાઇઝના કસ્ટમરને શેર કરી દેજો, જો તમારા કોઈ પણ રિલેટિવમાં હોય જે એસ સાઇઝ પહેરતા હોય. આમ જુઓ, પ્યોર જયપુરી કોટન રહેવાનું છે. વર્કની વાત કરી લો, લખનવી વર્ક રહેવાનું છે, ફેન્સી નેક રહેવાનું છે. આમ તમે જુઓ, નેકની વાત કરું તો, અને સરસ મજાનો આમ જુઓ તમને સિમ્પલ વર્ક અને રીચ લુક લાગે ઈ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. અને વહેલા તે પહેલાના ધોરણે પીસ બુક કરાવો ભાઈ, કારણ કે દિવાળી માથે છે. અને આમ જુઓ તમે, અત્યારે કસ્ટમરની હાઈ ડિમાન્ડ છે. અત્યારે એસ થી લઈને ડબલ એક્સેલ સુધીનો તમને આમાં આમાં સાઈઝ મળી જવાની છે. દુપટ્ટાની વાત કરી લો, દુપટ્ટો પણ એકદમ વર્કમાં આવવાનો છે. આમ જુઓ તમે, દુપટ્ટાનું તમે એક વખત ખાલી વર્ક જુઓ એકવાર. દુપટ્ટો પણ આમ જુઓ તમે, પ્રિન્ટેડ નથી મળવાનો, વર્ક વાળો મળવાનો છે. એ પણ લખનવી વર્કની અંદર મળી રહેવાનો છે. અને આવું ને આવું જયપુરી કલેક્શન જોતું હોય અથવા તો કોઈ બી કલેક્શન જોતું હોય, ક્યાં આવી જવાનું ભાઈ? પહોંચી જાજો અત્યારે ને અત્યારે zanzeaમાં. એડ્રેસ તમને આપી દીધું છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં.